ધાનેરા ખાતે શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી જી.એમ.એમ. વાલાણી અંગ્રેજી માધ્યમ શાળા દ્વારા સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ શાળામાં દર વર્ષે સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે થરાદ હાઈવે ઉપર આવેલ ક્રિકેટના ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના તમામ બાળકોએ વિવિધ ખેલમાં ભાગ લીધો હતો. જેમાં નાના બાળકો માટે સંગીત ખુરશી જેવી વિવિધ રમતોની સાથે સાથે રસ્સાખેંચ, સંગીત ખુરશી, દોડ, લીંબુ ચમચી તેવા વિવિધ ખેલમાં તમામ બાળકોએ ભાગ લીધો હતો. તેની સાથે સાથે વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહેતા તેઓએ પણ સંગીત ખુરશી તેમજ રસ્સાખેંચમાં ભાગ લીધો હતો. ત્યારે આવનાર મહેમાનો દ્વારા રક્તદાન કેમ્પમાં પચીસ બોટલ જેટલું રક્તદાન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં તળસાભાઈ ચૌધરી વાસણ, ડોક્ટર શૈલેષભાઈ પટેલ, ગોવિંદભાઈ ચૌધરી વીજ કંપની દ્વારા આ કાર્યક્રમના ખર્ચ માટે દાતા બન્યા હતા અને આવનાર તમામ મહેમાનો અને વિદ્યાર્થીઓ માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં શાળાના આચાર્ય શિલ્પરાજસિંહ ગોહિલ, રામકૃષ્ણ પરમહંસ પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વરભાઈ ચૌધરી તેમજ સુપરવાઇઝર સુરેશભાઈ ચૌધરી સહિત સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉપાડી હતી અને જે તે વિભાગમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવનાર વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવ્યા હતા.